બાદ અસરગ્રસ્તોને સહાય ચૂકવવા કોંગ્રેસની માંગ છે. તાત્કાલિક સર્વે કરી સરકાર પેકેજ જાહેર કરે, અમિત ચાવડાની માંગ છે. કોંગ્રેસ નેતા હાઈકોર્ટના જજ મારફતે એસઆઈટી બનાવવામાં આવે, જેમને નુકસાન થયું છે તેમને સરકાર વળતર ચૂકવે. ગેરકાયદે દબાણો હટાવવાની પણ કોંગ્રેસે માંગ કરી. વડોદરામાં 5000 કરોડથી વધુનું નુકસાન થયું છે. રાજ્ય સરકાર સ્પેશિયલ પેકેજ બહાર પાડે. પાણીના નિકાલ માટેની વ્યવસ્થા પર ધ્યાન ન અપાયું હોવાનો કોંગ્રેસનો આક્ષેપ છે.
કરોડો રૂપિયાનું છે, ત્યારે તાત્કાલિક એનું સર્વે કરાવીને રાજ્ય સરકાર એનું સ્પેશિયલ પેકેજ બહાર પાડે અને આ આખું જે માનવ સર્જિત, સરકાર સર્જિત પૂર આવ્યું છે એવું ભવિષ્યમાં ના બને એટલા માટે એક હાઈકોર્ટના સિટિંગ જજ મારફત એસઆઈટી બને. એ એસઆઈટીના નેતૃત્વમાં રાજકીય પક્ષના લોકો હોય, સામાજિક સંગઠનો હોય કે વડોદરા શહેરના જે પણ વાસીઓ છે એની જાહેર સુનાવણી કરવામાં આવે અને જાહેર સુનાવણી પછી વડોદરા શહેર પર ફરી આવી કોઈ આફત ના આવી પડે એ માટેની ચોક્કસ એક ગાઈડલાઈન, એક આખું આયોજન કરવામાં આવે એવી માગણી કરીએ છીએ. અને સરકાર પણ ચોક્કસ સમય મર્યાદામાં આનો સર્વે કરાવે. લોકોને નુકસાની થઈ છે તો કેશડોલ ઘરવખરીનું નુકસાનીનું તાત્કાલિક એને વળતર ચૂકવવામાં આવે અને જે પણ માલ મિલકતોને નુકસાન થયું છે એના માટે રાજ્ય સરકાર સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ.
ખંભાતની સાબરમતી